જય શ્રી કૃષ્ણ. આજે આપણે dhokala બનાવીશું, જેમાં ચોખા અને ચણાની દાળની જરૂર પડશે. આપણે એક તપેલામાં ચોખા અને ચણાની દાળને છાશમાં પલાળી દઈશું, જે અડધો વારો પલાળ્યા બાદ જેને આપણે રબડું બનાવીશું, જેમાં મિક્સચરની જરૂર પડશે. તો જુઓ, આપણે આ મિક્સચરમાં તેને બે ડોયા નાખી એને આપણે હવે ક્રશ કરીશું. એમાં થોડીક છાશ નાખશું એટલે સરખું ક્રશ થાય. હવે આપણે મિક્સચર વડે તેને ક્રશ કરી નાખીશું. આ ક્રશ થયા બાદ હવે આપણે એ રબડાને એક વાસણમાં ભરી લઈશું. જો આ રબડું કમ્પ્લીટ છે, જે થોડું કરકરું રાખવામાં આવેલ છે. હવે આપણે એમાં મરચાં નાખીશું. મરચાંને કટિંગ કર્યા બાદ હવે આપણે તેની પેસ્ટ કરીશું, જેને મિક્સચર વડે પેસ્ટ કરીશું, જેમાં થોડુંક દહીં નાખીશું. જો આ આપણે મરચાંને કૂપામાં ક્રશ કરીશું. એમે ક્રશ કર્યા બાદ હવે તે ક્રશ જો કમ્પ્લીટ છે. હવે એને રબડામાં ભેળવશું. હવે આપણે એક તપેલું લઈ આંધણ મૂકીશું. જો આમાં થોડું પાણી ઉમેરીશું અને એક કાંઠો મૂકીશું, જે આંધણ આવશે. ત્યારબાદ આપણે એક બે ડીશ લઈશું, જેમાં થોડુંક તેલ નાખીશું, એટલે જે આપણે રબડું તૈયાર કર્યું છે જે ચોટે નહીં અને બટકા સારી રીતે પડે. આ થયા બાદ હવે આપણે તેલ, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલા અને લીલા ધાણા, મરચાં, લીમડો. હવે આપણે રબડામાં મીઠું નાખીશું. ત્યારબાદ ધાણા જીરું, હળદર, મરચું, ધાણા. હવે આપણે લીલા ધાણા પણ નાખીશું, જેથી સ્વાદ સારો આવે. અને ત્યારબાદ અંદર થોડાક તલ ઉમેરીશું. અને હવે જીરું નાખવાનું છે, પણ જીરાને એમનામ નહીં આખું, પણ જેને ખાંડીને નાખીશું, જેથી સ્વાદ સારો આવે. તેને ખાણી વડે ખાંડી નાખીશું. ત્યારબાદ તેમાં ઉમેરી દઈશું. હવે આ રબડામાં આપણે ખાંડ પણ નાખીશું. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થયા બાદ હવે આપણે જે વસ્તુ ઉમેરવાની છે, જેમ કે ખાવાના સોડા, તો હવે આપણે એમાં નાખીશું. આ થયા બાદ હવે આપણે તપેલામાં જે આંધણ આવ્યું છે તેમાં થાળી મૂકીશું. જો આ રબડા, હવે આપણે આમાં રબડું ઉમેરીશું. હવે રબડું સરખી રીતે નાખીશું કે એક સરખું તો એક સરખા dhokala બને. બે ડોયા નાખ્યા છે. જો હવે આપણે આ રબડામાં તે મરચું નાખીશું.
જો દેખાવમાં પણ કેટલું સરસ લાગે છે. હવે તેમાં તલ ઉમેરીશું. ત્યારબાદ એની ઉપર થોડાક લીલા ધાણા નાખીશું, જેથી સ્વાદ સારો આવે. હવે આપણે એ તપેલું ઢાંકી દઈશું. 5 મિનિટ ઢાંક્યા બાદ આ dhokala કમ્પ્લીટ છે. જુઓ, આને હવે આપણે છરી વડે કટિંગ કરી નાખશું. સરસ પીસ તૈયાર થઈ જશે. જુઓ, આ dhokala કેટલા સરસ દેખાવમાં પણ સારા લાગે છે. જુઓ, આ dhokala કમ્પ્લીટ છે. અને આવા બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલ rasoi nirangat Gujarati, જેને આપણે સબસ્ક્રાઈબ કરીશું, જેથી આવા તમને અનેક વીડિયો જોવા મળશે. નવી નવી વાનગી બનાવતા શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.